નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ભલે ભાજપની સરકારની સત્તા છે, પરંતુ આ સત્તાથી તેમની પાર્ટીના નેતાઓ ખુશ નથી. હાલમાં મંત્રીમંડળ બદલાયું ત્યારથી દિવસે ને દિવસે ગુજરાતમાં ભાજપના નેતાઓની જે નારાજગી છે તે સામે આવતી જોવા મળે છે. ભાજપના મતનો ગઢ ગણાતો એવો છોટાઉદેપુરમાં ભાજપના જ નેતાએ રાજીનામું આપ્યું છે. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કાર્યકારી અધ્યક્ષ rajesh rathvaએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને પોતાનું રાજીનામું આપ્યું હોવાનું જાહેર કર્યું છે. તે કહે છે કે સ્થાનિક સંગઠન અને વ્યવસ્થાપન સંબંધિત મુદ્દાઓને કારણે રાજીનામું આપું છું. છોટાઉદેપુર તાલુકા પંચાયતમાં હાલમાં ભાજપનું શાસન છે, જ્યારે સક્રિય બોડીમાં કારોબારી અધ્યક્ષ તરીકે સત્તારૂઢ રાજેશભાઈ રાઠવાએ એકાએક આજરોજ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ વાયરલ કરી ભાજપમાંથી રાજીનામું આપ્યું હોય તેમ જણાવ્યું હતું. જે મુદ્દો વહેલી સવારથી જ સમગ્ર છોટાઉદેપુરના રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે. છોટાઉદેપુરના સક્રિય રાજકારણમાં સત્તારૂઢ એવા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ rajesh rathvaએ આજરોજ ભારતીય જનતા પાર્ટીમાંથી આપ્યું હોય રાજીનામું, જે મુદ્દો ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. જ્યારે વાયરલ થયેલી પોસ્ટ ચર્ચાનો વિષય બન્યો છે, જ્યારે આવનારા સમયમાં rajesh rathva આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી પણ ચર્ચાઓ જોર પકડ્યું હતું. સોશિયલ મીડિયા ઉપર કરેલી પોસ્ટમાં rajesh rathvaએ જણાવ્યું છે કે સ્થાનિક સંગઠન અને વહીવટના કારણે રાજીનામું આપું છું. આદિવાસી સમાજ અને વિસ્તારની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીઓનો ગુલામ નહીં બનું અને શિક્ષિત યુવા વર્ગ સાથે રહીને સમાજનું કામ કરીશ. જિલ્લાનું ભવિષ્ય યુવા નક્કી કરશે તેમ વાયરલ પોસ્ટમાં જણાવ્યું છે. સદર પોસ્ટથી છોટાઉદેપુરના રાજકારણનો માહોલ ગરમાયો હતો.
જ્યારે ચર્ચાનો વિષય બન્યો અને chhotaudepur પંથકમાં ખળભળાટ મચ્યો છે. rajesh rathvaએ ભાજપમાંથી રાજીનામું આપ્યું તેનાથી ભાજપને હવે છોટાઉદેપુરના મત વિસ્તારમાં મતનો ફટકો અવશ્ય પડશે. છોટાઉદેપુરમાં હાલ ચર્ચામાં ચાલી રહી છે કે હવે rajesh rathva આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવાના છે. આ બાબતે તમારું શું કહેવું છે એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. આ પ્રકારના સમાચાર જોવા માટે હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને એક લાઈક કરી દેજો મિત્રો. ધન્યવાદ.